નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 20/1/2024, વાર શનિવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. બીજી વસ્તુ કે આવતા સોમવારે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા હોવાને કારણે તમામ માર્કેટિંગ યાર્ડોમાં રજા રહેશે. બીજી એક વસ્તુ એ કે હજુ જો આપણું ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો. ત્યાં આજના દિવસમાં શ્રી રામ મંદિરનો આખો 500 વર્ષનો ઇતિહાસ, કઈ રીતે મંદિર બનેલું છે, કઈ રીતે મંદિરોમાં અડચણો ઊભી થઈ હતી, કઈ રીતે હજારો લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો રામ મંદિર બનાવવા માટે, એને લગતો એક આખો હિસ્ટ્રીનો વિડીયો એમાં અપલોડ કરવામાં આવશે. તો જરૂરથી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને હું તમને ગેરંટી આપું છું કે જો એ વિડીયો તમે આખો જોશો તો તમારા રૂવાટા ઊભા થઈ જશે. એટલે જરૂરથી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિડીયોની નીચે તમને એ ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલની લિંક પણ મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ 593 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 950થી 1092 રૂપિયા, તુવેર 1800થી 2150, તલ 2250થી 2880, એરંડો 925થી 1111, સોયાબીન 850થી 924, જાડી મગફળી 1550થી 1550 રૂપિયા, ઝીણી મગફળી 900થી 1280, કપાસ 1050થી 1317 રૂપિયા. જીરાની વાત કરીએ જુનાગઢમાં તો 5100 રૂપિયાથી 5720 રૂપિયા. વાત કરીએ જામજોધપુરની. જામજોધપુરમાં એરંડો આજે 1081થી 1126, સોયાબીન 800થી 906, તલ 2700થી 2925 રૂપિયા, ચણા 900થી 1090, ધાણા 1100થી 1351 રૂપિયા. નવી ધાણીની વાત કરીએ તો 1200થી 1381, ઝીણી મગફળી 950થી 1301, જાડી મગફળી 900થી 1346, કપાસ 1051થી 1481. એ જ રીતે જો જીરાની વાત કરીએ જામજોધપુરમાં આજે તો 4700 રૂપિયાથી 5700 રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1050થી 1121, લસણ 1400થી 4200, તલ 2500થી 2910 રૂપિયા, અજમો 2400થી 4515 રૂપિયા. ધાણાની વાત કરીએ તો 750થી 1320 રૂપિયા, સોયાબીન 800થી 830, જાડી મગફળી 1100થી 1340 રૂપિયા, ઝીણી મગફળી 1150થી 1295, કપાસ આજે 1000થી 1515 રૂપિયા. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો 2700 રૂપિયાથી 5600 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ગોંડલમાં ઘઉં આજે 501થી 581, મગ 1571થી 2011, ચોળી આજે 1511થી 1521, તુવેર 1641થી 2161, એરંડો 1051થી 1146 રૂપિયા, અડદ 1511થી 1821, ચણા 800થી 1111, કલંજી આજે 2400થી 3320 રૂપિયા, ડુંગળી 61થી 331, સફેદ ચણા 1000થી 1476 રૂપિયા. આગળ વાત કરવામાં આવે સોયાબીનની તો 821થી 906 રૂપિયા, ધાણા 901થી 1451, ધાણી 1000થી 1571, લસણ 2950થી 4510 રૂપિયા, ઝીણી મગફળી 801થી 1461, જાડી મગફળી 750થી 1401, નવા ધાણા 1000થી 1801. નવી ધાણીની જો વાત કરીએ ગોંડલમાં આજે તો રેકોર્ડ બ્રેક ભાવ જોવા મળેલો છે 3901 રૂપિયાથી 3901 રૂપિયા. કપાસની વાત કરીએ તો 1001થી 1431. એ જ રીતે જીરું આજે 3101 રૂપિયાથી 5761 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજે તાજા અને 100% સાચા બજાર ભાવ. આપણા ગોલ્ડ બજાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. રામ મંદિરના ઇતિહાસનો વીડિયો તમને ત્યાં મળી જશે, એ વીડિયો જોઈ લેજો, તમારા બધા મિત્રોમાં શેર કરજો અને એવા જ ઘણા બધા વિડીયો આપણે આવનારા દિવસોમાં એ ચેનલ ઉપર મૂકવાના છીએ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.